ક્યાં ઉપડો?
એ બહાર જવા.
એ ઓલા સરપંચના વાડામાં નો ગુડાતો. મને ઓલા સરપંચે બોલાવી તારો ઠપકો દેતો તો અને મને કહેતો તો તમારા ગાંડાને સમજાવો.
એ ઈ સરપંચ રહ્યો ને ઈ ડાયો નથી, ઈ દોઢ ડાયો છે.
તું હળંગ ડાયો સામાન ડબલે જીઆય. હે ભગવાન, આને કેદી બુદ્ધિ આવશે? હે ભગવાન.
યમરાજનો પાત્ર લીધો છે અને આ ગામમાં પહેલી વાર આવ્યો છું. આ ખડકી દેખાય, અહીંથી મુહૂર્ત કરું, જી કોક દે ઈ 5 પૈસા લેતો જાવ.
એ જાડી વાવ નથી સાંભળતી? ઓલી ડેલી ભડભડ થાય આમ ખોલ લે.
એ હાવું, તમે અમથાય બેઠા છો, હું તો વારું છું, જઈને ખોલી આવો ને.
એ હામું બોલ, હામું બોલ. સો દોઢ ફૂટની અને જીભડો વામ એક નો કરે. સાની માનીની ડેલી ખોલ.
હા.
મારું દીકરું હજી કોઈ આવતું નથી. પેલું ઘર છે અને મુહૂર્ત સારું થઈ જાય તો સારું.
શું મનાણો છો?
એ બેન, બહુ રૂપી સૌ અને યમરાજનું પાત્ર લીધું છે. 1000, 2000, 3000, 4000, જી દેવું હોય દઈ દ્યો. તમારા ઘીરેથી મુહૂર્ત કરું છું.
જી દેવું એ દઈ દઉં?
હા હા, તમ તાર જી દેવું હોય દઈ દ્યો.
મારા હરોયા હવાની મારી હાવું ને પોળો હતી અને બાયને તું નથી હા ખાતો. મારા બેટા ગામમાં આવા નવા હેડા દવે.
બાપા, 10 રૂપિયા દ્યો. હા હા, 10 રૂપિયા માંગીશ ને એટલે નહીં બોલે. બાપા, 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 મારા બાપાને શું થઈ ગયું? બાપા!
ટકા, આ ટકા, હાલને મારા ઘરે, મારા બાપા બોલતા નથી.
તારો બાપો ક્યાં આમ થોય બોલે છે? તે ગામમાં ક્યાંય બોલે એવું રેવા દીધું છે?
એ એમ નહીં ટકા, મારા બાપા રહ્યા ને એ સુવાસ જ નથી લઈ શકતા.
હે?
હા, હાલને.
હા લઈ. તારો બાપો તારાથી સુઈતો. હા, ઈનો જીવ યમરાજ લઈને ગયો.
બાપા, બાપા,
એ સાનો રે, તારો બાપો જીયો ત્યાં લગી તો તે ઈને રોવરાવ્યો, તો હવે તું શું રોવા બેઠો છો? રામ કે રામ.
હું તો ખોટું કોઈ યમરાજ છું અને આ તો પાડો હાસો આવે છે.
મારું બેટું, આ ગામમાં આજ કોઈ કેમ નથી દેખાતું? હે જુના, આજ કેમ ઉતાવળા પગે?
એ ભીમા બાપા, તમને નથી ખબર, ઓલો કમો કાકો કાયમ આવી ગયો.
છોકરા, એ કમલો કોઈના કામ આવે એવો નથી.
એ ભીમા બાપા, એમ નહીં, ઓફ થઈ ગયો, ઓફ ભગવાનના ઘરે.
હે, તો તો મારે આવવું જોઈશે.
એ તો હાલો હાલો.
એ સાનો રે, એક કલાક ત્યાં તું રોવસ, આંખમાંથી એક આહુણું નથી પડ્યું, એ તો મારું માથું પકાયું. રામ કે રામ.
એ રોવાનું બંધ કરો અને તમારા બાપને હેઠો ઉતારો. એ બેટા, રામ કે રામ.
રામ ભલે ગયો, પણ મારા બાપને હેઠો ઉતારવાનું કોઈ જ ન કહેતા.
મચા રાખ, મચા રાખ.
એ ભીમા બાપા, આને કોણ સમજાવશે?
એ રેઢો ટાઢો પડી જાય છે. આપણે હેઠા બેહો.
એ કમા બાપા,
એ ભીમા બાપા, આને કંઈક સમજાવો તો આપણે ડોહાને હેઠા ઉતારી.
એ એને કાટિયું લેવા મોકલ, કાટિયું.
એ દુલારામ, તારા બાપાનું ગામમાં જઈને કાટિયું લઈ આય.
કા મારે જવું જોઈશે?
એ તારે જ જવું જોઈશે. તારા બાપાનો જીવ યમરાજ લઈને વહી ગયા, ઈ વહી ગયા, ઈ થોડા કઈ પાછા આવવાના છે.
હારું હારું, તમે બધા બેહો, હું ગાયો ઘા લઈને પાછો આવું. અરે ભાઈ જોઈને હાલ.
એ ભાઈ માફ કરી દીજે, માન જીવ લઈને ભાગ્યો.
કોણ છો તું?
હું યમરાજ છું.
અરે તારી સાઈડ ના એમ ક્યાં જીવ લઈને તને સાવા થાય છે? હાલ હાલ ગિરિયા લઈ જાઓ હે, મારા બાપનો જીવ લઈને જાશે.
એ ભાઈ, મેં તારા બાપાનો જીવ નથી લીધો, મને હેઠો ઉતાર.
હા, એ તો હમણાં ખબર પડશે.
એ ઓછા થઈને બેઠા છો શું? ઓલો તમારો બાપ નથી ને, તાણે હેઠો ઉતારો, ઊભા થાવ.
ઓય, આ તમારા બાપને કાંઈકા મૂકો, ઓલો આવ્યો.
શ્યામ, મને જવા દે, હું આ ગામમાં નહીં આવું.
ના ના, એમ થોડો તને જવા દઈશ મારા બાપાનો જીવ લઈને.
એ આ કોને લઈને આવ્યો?
એ આમ જો, યમરાજ ને, યમરાજ ને મારા બાપનો જીવ લઈને તો આને નહીં જવા દઉં. હાલ જીવ નાખ મારા બાપનો, નાખ.
ઊભો થઈ જા, ઊભો. નાખ મારા બાપનો જીવ નાખ.
એ પણ હું ક્યાંથી નાખું ભાઈ?
હે, ઊભો રે.
એ ભીમા બાપા, આને સમજાવો ને કોલાને મારી નાખશે.
એ આ આદળ બુદ્ધિનો કોઈના બાપનું નથી સમજાય એમ.
એ બુદ્ધિ વગરના બળદિયા, આ હાસો યમરાજ નથી.
હે,
આમ જો.
તો અત્યાર સુધી બોલ્યો કેમ નહીં ભલા માણા?
એટલે મને ક્યાં બોલવા દીધું, દેવા જ મીડો અવરો ને અવરો.
એટલે કીધા તું જા બાપા, મારા બાપનું કામ કરવા દે. હાલો હાલો હાલો.
ધીરે જાય મારી પ્રજાને કહી દઉં કે હાથ પેઢીમાં આ ગામમાં કોઈ દી માગવા ન આવતા. આ હા, મારી દીકરીએ કાંઈ કરી છે ને. મારી દીકરીએ કાંઈ દીધું ને.